નમસ્કાર. આજે આપેના વિશેષ ઉપાયની ગ્રહની વાત કરવામાં આવે છે ત્યારે લોકો ગભરાઈ જાય છે. તે જ પ્રકારે જ્યારે મંગળની વાત કરવામાં આવે છે કે કુંડલીમાં મંગળનો દોષ છે, જો તેવું કહેવામાં આવે તો પણ વ્યક્તિમાં થોડો ભય દેખાવા લાગે છે, કારણ કે મંગળ એક ઉગ્ર ગ્રહ છે. મંગળ સેનાપતિ છે, સાથે તમારા મોટા ભાઈનું સ્વરૂપ પણ મંગળ જ છે. એટલે કે મંગળ કુંડલીમાં જો શુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થાય છે. સાથે સાથે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કુંડળીમાં મંગળ જો અશુભ ઘરમાં છે, અશુભ ભાવમાં છે અને કેટલાક અશુભ પરિણામો વ્યક્તિને દઈ રહ્યું છે, તો ઘણીવાર વ્યક્તિને દાંપત્ય જીવનમાં ખૂબ જ પ્રકારની તકલીફોનો સામનો કરવો પડે છે અને ઘણીવાર માંગલિક દોષના કારણે વ્યક્તિને લગ્નમાં પણ ખૂબ જ વધારે વાર અથવા તો ખૂબ જ રાહ જોવાનો વારો પણ આવતો હોય છે. ખાસ કરીને કુંડળીમાં જો અમુક ભાવમાં તમારા મંગલ ગ્રહ બિરાજમાન છે, જેમ કે 4, 7, 8 કે 12મા ઘરમાં મંગલ બિરાજમાન છે, તો પણ એવું કહેવામાં આવે છે કે મંગલ દોષની અશુભ દ્રષ્ટિ તમારા જીવન ઉપર પડી રહી છે. ખાસ કરીને બીજા પણ ઘણા કુંડલીના નિર્ધારિત રીતે જોવામાં આવતા ભાવ હોય છે, કેટલીક દ્રષ્ટિ હોય છે અને કેટલાક સ્થાન હોય છે. તેના ઉપરથી વિશેષજ્ઞ તમને જરૂરથી જણાવી શકે કે મંગલ ગ્રહ તમારો શુભ સ્થિતિમાં છે, તમને સારા પરિણામો આપી રહ્યો છે કે અશુભ સ્થિતિમાં છે અને તમને ખરાબ પરિણામો આપી રહ્યો છે. જ્યારે મંગલ ગ્રહના લીધે કેટલાક દોષ ઉત્પન્ન થતા હોય ત્યારે વ્યક્તિના વિવાહ સંબંધિત કાર્યોમાં ખૂબ જ વિલંબ થતો હોય છે. સાથે સાથે વ્યક્તિને લોહી એટલે કે રક્ત સંબંધિત સમસ્યાઓનો સામનો પણ મંગલ ગ્રહ જ્યારે દૂષિત થાય છે ત્યારે વ્યક્તિને થતો હોય છે. મંગલ ગ્રહ જે જમીન સાથે જોડવામાં આવેલો પણ ગ્રહ છે, એટલે કે માલ મિલકત અને જમીન રિલેટેડ કોઈ પણ સંબંધિત સમસ્યાઓ વ્યક્તિને વારંવાર થતી હોય ત્યારે પણ મંગલ દોષ ઉદ્ભવ થતો હોય તેવું કહેવામાં આવે છે. મંગલ ગ્રહ આંશિકથી લઈને ખૂબ જ વધારે એટલે કે ઘાટોડિયા મંગળ સુધીનો પ્રભાવ વ્યક્તિની કુંડલીમાં જોવા મળતો હોય છે. ત્યારે વ્યક્તિની કુંડલી જોઈને નક્કી કરી શકાય કે વ્યક્તિ કયા પ્રકારે મંગળના દોષની અંદર છે અને ખાસ પ્રકારે વ્યક્તિને કેટલાક વિશેષ ઉપાયો કરવા જોઈએ જેના કારણે મંગળનો દોષ વ્યક્તિના જીવનથી દૂર થઈ શકે છે.